સામે જો, આ ફૂટપટ્ટી દડે કે સરકે? સરકે, બરાબર. હાલો, હવે આ દડે કે સરકે? દડે. હા, બરાબર છે. હાલો, આગળ નેક્સ્ટ. એની પછી જો આવવા દો. પછી આવવા દે રોલ. સરકે. હાલો, એની પછી નેક્સ્ટ. હાલો, દડે. હાલો, એની પછી દડે.
દડે બેટા.
છે, સરકતું નથી, દડે છે. દડે. હાલો, પછી આ ફ્યુઝ સરકે. પછી હા, સરકે. પછી બરાબર છે, બરાબર છે. સરકે, દડે, સરકે, દડે, બરાબર છે. હાલો, સરસ. જો, તો ખબર પડી કે કઈ વસ્તુ દડે અને કઈ વસ્તુ સરકે. સરસ. જો, કઈ વસ્તુ સરકે છે, કઈ વસ્તુ દડે છે, એ હવે આપણે જવાબ દેવાનો, બરાબર? બધા એક સાથે બોલવાનું, હું પૂછું એમ. માનો કે આ એક નળાકાર વસ્તુ છે, આ દડે કે સરકે? સરસ, દડે. પછી આ સ્ટેપલર છે, આ દડે કે સરકે? સરકે. આ સ્કીલ છે, આ દડે કે સરકે? સરકે. પછી આ દડો છે, આ દડે કે સરકે? દડે. પછી આ ગુંદરની એક ડબ્બી છે, આ દડે કે સરકે? પછી આ ફ્યુઝ છે, ફ્યુઝ એ દડે કે સરકે? સરકે. આ એક રિંગ જેવું છે, આ દડે કે સરકે? દડે અને સરકે, આ બેમાં આવશે. આમ મૂકીએ એટલે સરકે અને આમ મૂકીએ એટલે દડે. તો આજે આપણે દડે અને સરકે એ વસ્તુ શીખ્યા.